હલો.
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 હાજી.
જી, પીએસઆઈ પડાણા પોલીસ ચોકીમાંથી વાત કરો છો?
હા, બોલો બોલો.
હા જી, હું sanatansatyasamarમાંથી ચાંદની ભટ્ટ વાત કરું છું, રિપોર્ટર.
હા, બોલો ને બેન.
ભાઈ, અહીંયા આપણે જે કેસ આવેલો છે દિવાળીબેન કરીને, જેના છોકરાનું કેસ ચાલે છે અત્યારે અને એનું મર્ડર થયેલું છે, એને પોતે ફરિયાદ કરેલી છે.
હમ.
એ પીડિત પરિવાર અત્યારે અમારા સ્ટુડિયોએ આવેલ છે.
ઈ છે ને બેન, એ કેસ ઈ પંચ બીમાં ચાલુ છે, બરાબર?
હા, અમને કાલે નવજીવનમાંથી બી આવ્યા હતા અને અમારું સ્ટુડિયોમાંથી બી ટીમ આવેલી હતી, ત્યારે બી એમ જ જાણ કર્યું હતું કે પંચ બીમાં આની તપાસ ચાલુ છે.
હમ.
હવે
હા, પંચ બીમાં ચાલુ છે. અમારા વિસ્તારમાં છે ને ગુમની તપાસ ચાલુ છે.
હા, એ ગુમ થયેલાની અરજી બી છે, એ તો અમને બતાવી.
હા એ.
હવે એમનું કહેવાનું આજે એમ છે કે એના જે ભત્રીજા છે એને જે પોલીસ છે ને એ 2 દિવસથી લઈ જાય છે અને માર મારે છે અને ઘરે.
હમ. હમ. ના ના, ખોટી વાત છે બેન, એ ખોટી વાત છે. એને જે ભત્રીજાને માર્યો છે ને, એને લઈ અને તમે એને પૂછો એમ કે કોને કોને માર્યો, એને લઈને પોલીસ સ્ટેશન આવો.
હા. હા, એટલે એમનું કહેવાનું એમ છે કે એ 2 દિવસથી ઘરે આવતા નથી,
એ ખોટી વાત છે બેન.
પૂછપરછ કરે.
પૂછપરછ કરવા લઈ જાય છે અને માર મારે છે અને
નહીં નહીં, એ છે ને દિવાળી બેન, તમે પૂછજો
હા.
કે તમે પેલા પેલા એમ કે જેને ગુમ થઈ ગયો હતો, બરાબર, એટલે કે તમે કોના ઉપર આરોપ કર્યો હતો? એના ભત્રીજા ઉપર જ પેલા આરોપ કર્યો, તમે એને પૂછજો હરખું.
હા, બરાબર. હા, અમે તો અમારી રીતે પૂછીને આપણે વ્યવસ્થિત તપાસ, અમે તો ખાલી અત્યારે એ લોકો અમારો સ્ટુડિયો ગોતતા ગોતતા આવ્યા.
હા, બરાબર. અને એની છે ને ખોટી વાત છે, એને કોઈ એટલે કોઈ નથી માર્યો.
બરાબર.
હા, એને આ તપાસ કરવા માટે પોલીસ સ્ટેશન બોલાવ્યું અલગ વસ્તુ છે.
અત્યારે ત્યાં છે.
હા,
બાકી એને માર્યો કોઈ નથી, ખોટી વાત છે. હા, એકદમ રૂપિયા કાઢેલી વાત.
ઠીક, એટલે ભીખાભાઈને કોઈ મારેલ નથી એવું તમે કહો છો ને?
હા હા, તમે એને ભીખાને પૂછી લ્યો
બરાબર, એટલે ભીખાભાઈને અમે.
કે તમને એને કે કાલે બોલાવ્યો હતો, બરાબર, કે કાલે તમને કોઈ માર્યો ભીખા, એને પૂછી લેજો.
બરાબર છે. હા, કાંઈ વાંધો નહીં. આ તો શું છે, અમારું સ્ટુડિયો ગોતતા ગોતતા આવ્યા કે ભાઈ.
હા, એ ખોટી વાત છે બેન. તમે છે ને એને થોડુંક વ્યવસ્થિત પૂછજો ભીખાને, એમ કે જો ભાઈ તું માર્યો હોય તો હા પાડજે, ખોટું ન કહેતો.
ભલે. હા.
એને ખાલી એટલું કહેજે એમ કે ઉપરવાળાનો ડર રાખી અને ખોટું ન બોલતો, એટલે એ તમને કહેશે.
હા, ભલે ભલે, અમે અમારી રીતે. હા હા, બાકી જો કાંઈ સાહેબ આવી રીતે હોય તો જરાક પર્સનલી અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
ના ના, ચોક્કસ ચોક્કસ બેન, આમાં શું છે બેન, બરાબર, અમે
બરાબર, કેમ કે એક તો આ બેનનો દીકરો ગયો જ છે અને એનો ભત્રીજો છે, એનું અમને આવી રીતે કીધું એટલે અમને એક થયું કે ભાઈ અમારી રીતે.
ના ના, એ ખોટી વાત છે બેન. તમે છે ને મારી વાત સાંભળો, તમે ભીખાને બોલાવજો, બરાબર?
હા.
તમે ભીખાને બોલાવી અને એને કહેજો કે ભાઈ તમને કાલે, ગઈકાલની વાત છે, એમ કે ગઈકાલે એમ કે તને પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો, બરાબર, કે તને કોઈએ આંગળીએ હાથે અડાડ્યો તો એને કે ભગવાનનો ડર રાખીને બોલજે એને કે.
હા હા. હા. હા, ઠીક છે, એને તો
હા છે.
બરાબર, એ એમ કહે કે હા, મને કાલે માર્યો હતો, એક થપાટ કે બે થપાટ મારી હતી, એક થપાટનું એ કહે ને તો એ બેન તમે મને બીજી જ સેકન્ડે મને ફોન કરજો.
અમે પૂછી જ લઈએ. હમ. ઠીક છે સાહેબ, તમે થોડુંક જોજો, પંચ બીમાં જો તપાસ ચાલુ હોય ને ત્યાં કોઈ પોલીસ વાળા કરતા હોય તો જરાક ધ્યાન આપજો.
ના ના બેન, એમાં એમાં બેન કોઈ એટલે કોઈ નહીં. હું તમને જ્યાં સુધીનું બેન કહું છું કે એને તમે પૂછજો એમ કે ભીખા, ગઈકાલની વાત છે, કે ગઈકાલે તને બોલાવ્યો હતો પોલીસ સ્ટેશન, પૂછપરછ કરવા માટે કે તને પોલીસમાંથી કોઈ એક થપાટે મારી હતી એને કે ભગવાનનો ડર રાખીને બોલજે.
હમ. હા.
એ એમ કહે કે હા, મને થપાટ મારી હતી.
ઠીક છે, ઠીક છે. એમનું કહેવાનું તો અત્યારે અમને એવું હતું કે એ ઘરે નથી, અમારો ફોન નથી ઉપાડવા દેતા, એની સાથે વાત નથી થઈ શકતી, એટલે અમે તમને ફોન લગાડેલો.
નહીં, એ ખોટી વાત છે, એની બધી ખોટી વાત છે.
એટલે એની વાઈફ આવીને એવું કહે છે અમને, એના ઘરના, કે મારા ઘરવાળા સાથે.
એ છે ને બે તમે છે ને ભીખાને તમે તમારી રીતના તો પૂછ કઈ રીતે તને પોલીસ વાળાએ કોઈ માર્યો એને કે
હા, ઠીક. એને ફોન કરી તો એ ઉપાડે એમ.
નહીં? એને ફોન ક્યાંથી કરી શકો? એના ફોન તો બધા અમારી પાસે છે.
ઠીક છે.
એમને એનો ફોન તો બે દિવસ નથી, તો એને ખબર જ છે બધી. તમને છે ને બેન, બધું તમને સાચું નથી કહેતા.
હા,
હું તમને જે છે ને સત્ય કહું છું.
ઠીક છે. ના, અમારે તો બે બાજુથી, આપણે તો જે સાચું હોય એની સાથે છીએ, આપણે કોઈ ઓલામાં છીએ જ નહીં.
તમને બધું સાચું. હા. હમ.
અને તમારી સાથે.
તમે એને પૂછી લેજો. તમે મારે સાંભળો, ભીખાને તમે છે ને પૂછી લેજો, તને કોઈ એક થપાટે અડાડી એને?
હા હા, ઠીક છે.
એ એમ કહે ને કે હા, મને ગઈકાલે માર્યો કાં તો આજે માર્યો, એટલે મને બીજી જ સેકન્ડે તમે ફોન કરજો.
ભલે ભલે, પાકું.
હો? હા.
ભલે. હવે આપણે પીએસઆઈ સાથે વાત કરી પડાણા પોલીસ ચોકી. એમનું કહેવાનું એમ છે કે જે ભીખાભાઈ જેમના વાઈફ આપણી પાસે આવ્યા છે, એમનું કહેવાનું એમ છે કે 2 દિવસથી પોલીસ તપાસ માટે લઈ જાય છે, અને જે પોલીસ છે પીએસઆઈ, એમનું કહેવાનું એમ છે કે કાલે એક દિવસ માટે તપાસ માટે લઈ ગયા હતા અને કોઈ મારવામાં આવ્યો નથી, એ લોકો ખોટું બોલે છે. હવે એક પત્રકાર તરીકે અમારું કામ એ છે, આ બેને આવીને અમને જે પીડિત પરિવાર છે આવીને અમને કીધું, તો અમે એમના માટે થઈને પોલીસ સ્ટેશનમાં વાત પણ કરેલી, પણ પોલીસ સ્ટેશનમાંથી એવું જાણવા મળેલું છે કે ભાઈ અમે નથી મારેલ. તો હવે એક પત્રકાર તરીકે વાત અમારું કામ છે તમારા સુધી, જનતા સુધી વાત પહોંચાડવું કે આપણા jamanagar જિલ્લાની અંદર શું શું બનાવ બની રહ્યા છે. અમે પીડિત પરિવારની પણ વાત કરીએ છીએ, અમે પોલીસની પણ વાત કરીએ છીએ, શું ખરેખર બનાવ બનેલો છે. હવે આ બેનનું આપણે વધારે જાણશું, એમનું કહેવાનું શું થાય છે. તમે જે વાત કરી એ હવે અમારી જનતાને બી કરો. મારું તમને એ પ્રશ્ન છે કે પોલીસ એમ કહે છે કે અમે તમારા જે ઘરવાળા છે એને કાલનો દિવસ પૂછતાછ માટે લઈ ગયા હતા અને એને કોઈ માર નથી મારેલ, એ ખોટું બોલે છે. તમારું કહેવાનું શું થાય છે?
અમારું કહેવાનું એ જ થાય છે કે એને એમ કીધું કે તમે મોબાઈલ કઈ દુકાને હમો કર્યો?
હા,
તો અમે કીધું કે અમારી ડિસ્પ્લે છૂટી ગઈ હતી, અમે 1200 રૂપિયા દઈ ડિસ્પ્લે નવી નખાવી. તો કે હાલો દુકાને લઈ જાય. દુકાને બેડે દુકાન હતી, અહીંયા લઈ ગયા. દુકાનવાળાને પૂછ્યું કે હા, કે એ ડિસ્પ્લે મેં કરાવી ગયા. એ કરાવી ગયા તો પાછા પડાણે લઈ ગયા. રાતે આવ્યા 9:30 વાગે, એને મૂકી દીધા. એ મારા ઘરવાળા એમ કહે છે કે મને મારથી બીક લાગે છે, મારવાની બીક લાગે, પોલીસવાળા મને મારશે એમ.
આ ફૂઈએ કેસ કર્યો તો એ કેસ પાછો ખેંચી લીધો, તો પાછા કેમ એ લોકો બોલાવે હે? અમારે કહેવાનું એ જ થાય છે કે આ લોકો પાછા કેમ અમને બોલાવે? કામ ધંધો કાંઈ થતો નથી અમારે. અમે ગરીબ માણસ હે, અમે ખાહી કેમ? એ લોકો એ મારો ઘરવાળો અહીંયા જાય, કાયમ ને કાયમ જાય હાજરી પૂરવા, ભલે જાય, અમે ના નથી પાડતા. પણ એ
તમારા ઘરવાળાનું અરજીમાં એવી રીતે લખેલું છે, દિવાળીબેને લખાવેલું છે કે મારા ભત્રીજાએ આ બધો બનાવ નજરે બનતા જોયેલો છે, જેનું તમે બી એમ કહો છો કે મેં બી મારા નજરે જોયેલો છે.
હા હા, અમે જોયેલો. હા
જે બનાવ આપણે ઓલરેડી આની પહેલાના વિડીયોમાં સંજયભાઈ અને દિવાળીબેને વાત કરેલી કે આ કઈ રીતે બનાવ બન્યો છે, એનો દીકરો કેવી રીતે વયો ગયો છે, કેના પર ફરિયાદ કરેલી છે, કેવી રીતે ડેડ બોડી, બધી આપણે ચર્ચા આની પહેલાના વિડીયોમાં કરેલી છે.
હા હા
હવે એના જે સાક્ષી છે કે જે ભીખાભાઈ, જેનું જે દિવાળીબેનના ભત્રીજા છે, જે આઈ વિટનેસ છે આ મર્ડરના, એણે આ બયાન દીધેલું છે કે મેં આ મારો જે બનાવ બન્યો છે મારા ભાઈ સાથે નજરે જોયેલો છે.
હા,
હવે એમના પત્ની આવીને કમ્પ્લેન કરે છે કે મારા ઘરવાળાને ત્યાં ટોર્ચર કરવામાં આવે છે, પોલીસ ટોર્ચર કરે છે, અને શું ટોર્ચર કરે છે એ બી તમે સાંભળી લ્યો.
એ લોકો એમ કહે છે કે રાતે તમારા ઘરે આવેલો હે, ફરિયામાં ઊભો તો એમ કહે, પણ અમારા ફરિયામાં આવેલો નથી. અમે નજરે જોયું હે કે રિલાયન્સ વાળા જ લઈ ગયા. રિલાયન્સ વાળા હું બનાવ બનાવ્યો ને એ અમને ખબર નથી કાંઈ.
રિલાયન્સમાંથી કોણ હતું ને કઈ ગાડી હતી, શું હતું?
બે સિક્યોરિટી હતા, એ લોકોએ પાણી પાયું, એ લોકોએ પાણી પાઈને પાછા બગાભાઈને વચ્ચે હાલતો કર્યો, એક મોર ને એક વાહે લઈ ગયા. અને ખાખી કલરનો હતો.
ગાડી હતી.
હા, ખાખી કલરનો. એ લોકો અહીંયાથી લઈ ગયા, ક્યાં લઈ ગયા ને એ અમને ખબર નથી ક્યાં લઈ ગયા એમ.
ત્યાં તમે એને માર મારતા જોયેલો હતો એવું દિવાળીબેન બતા.
અમે જોયેલું હે, એને બે લોકો પકડીને ઊભા હતા ને એ જોયેલું હે. એને રાડ પાડીને તો અમારી નીંદર ખુલી ગઈ. અમે બાયણે હુતા હતા, અમારે લાઈટ કે કાંઈ હે નહીં, બાયણે હુતા તો અવાજ સાંભળીને અમે જોવા ગયા કે આ કોણ હે. જોયું તા તો બગભાઈ હતો.
બરાબર.
12 મહિના મહિના કોઈ રાડ દે બેન? માર પડે તો જ રાડ દે ને, નકર નો રાડ દે.
અમે જોયું, પણ એને માર્યો કે ના માર્યો એ અમને ખબર નથી. બાકી લઈ ગયા એટલી અમને ખબર હે કે આ લઈ ગયા એમ.
તમે અરજી કરેલી હતી ગુમ થયેલાની, બરાબર છે? આ મર્ડરની તમને ડેડ બોડી આપી, આપણે બધી વિસ્તૃતમાં ચર્ચા કરી લીધી છે.
બરોબર.
હવે અત્યારે તમે કેસ પાછો ખેંચી લીધો છે એવું આ બેન કે છે.
એ આરોગી હતા ને, આરોગી, એના માથે વેમ હતો અમને.
છોડાવી લીધા હે એમ.
એ વેમ સાહેબે શું કીધું મને કે માજી આને કાંઈ વાંક નથી, એના 4 દીથી માર અમે મારી છે અને ફિગર લેવરાયા પણ કાંઈ દેખાતું નથી.
એ કોને કેના બધા તપાસ કોના પર કઈ હજી તપાસ ચાલુ છે પંચ બીમાં તમારી.
હા હા હા.
અને આ ભાઈ છે એનું તમને પોલીસવાળાનું કોઈનું નામ યાદ છે કે ખબર છે કે કોણ લઈ ગયા હતા તમારા ઘરવાળાને?
ના, નામ મને કોઈને નામ નથી આવડતું, બાકી લઈ ગયા એટલી ખબર છે, નામ ના આવડે.
અત્યારે તમારા ઘરવાળા છે અત્યારે કામ પર છે કે પોલીસ સ્ટેશન?
અહીંયા પોલીસ સ્ટેશન પડાણે હે, આજે 11 વાગ્યાના ગયા હે, અહીંયા લઈ ગયા 11 વાગ્યાના, એ ગાડી લઈને જ ગયા હે.
હા, બરાબર છે. હવે 11 વાગ્યાના એ લઈ ગયા છે, એમનો ફોન તો પોલીસવાળા પાસે જ છે.
ફોન કર્યો તો પણ ફોન ઉપાડતા નથી.
એ તો પોલીસવાળા પાસે જ છે એવું પીએસઆઈએ બી કીધું અમને કે ત્યાં જ છે જમા બધાયના ફોન.
બપોર કર્યો તો. હા હા હા.
બરાબર છે.
એટલે પછી એ લોકો અમને હેરાન તો નહીં કરે ને?
તમે જો વાત જે કરી છે એ સાચી છે, બરાબર છે?
હા.
કોણ હેરાન કરશે તમને?
હેરાન શું કરશે તમને? તમે
કોણ હેરાન કરશે?
અમને કાંઈ કામ ધંધે તો રહેવા નથી દેતા, વારી ખારી લઈ જ જાય છે, બપોરે જવું પડે.
એમાં બેન જો એક વાત તમને કહી દઉં, દિવાળી બેને પેલા તમારા ભીખાભાઈ ઉપર આક્ષેપ કર્યો હોય,
હા. હા
તો એને તો પૂછવું જ પડે ને.
બરાબર છે, એ તમને અમને અત્યારે ખબર પડે છે,
હા હા, ના ના, એમ પૂછવું પડે. હા
હા હા
બરાબર?
હા.
તો પેલા આક્ષેપ કર્યો હોય તો એ પોલીસનું કામ નથી ચેક કરે ને મૂકી દઈએ શું?
છે હોય.
પછી દિવાળી બેન કહે કે હવે નહીં, એમ ના હાલે. દિવાળી બેને મર્ડર કર્યો તો દિવાળી બેન નહીં, એના માં હોય ને
ના. હા, કેવું
હા, એને જેલમાં પૂરવા
તોય જેલમાં પૂરવામાં આવે.
આવે.
પડે.
એટલે એને બે ચાર દી પોલીસનું કામ કરે છે ને કરવા દેવું જોઈએ, એટલા રોણા ધોણા ના કરવા જોઈએ, સમજી ગયા
હા
બરોબર.
કે નહીં?
હા હા, ભલે.
તો એ પૂછતાછ કરે છે તો આપણે જવાબ દઈ દેવાનો, પૂરું.
હા, એમ.
હા
આમ તો કઈ હોય તો ઉપાધિ હોય.
હા, ના, અમને તો કઈ ઉપાધિ નથી.
હા,
હા એમ.
ભલે એ બોલાવે તો અમે વયા જશે.
હા, પેલા યાર તમે આક્ષેપ કરો તો બિચારા શું કરે?
હવે હું પાછું આગળ વધારું છું, બરાબર?
Yes yes.
તમારી વિગત અમે બધી લઈ લીધી, જાણી લીધી અને જનતાની સામે પણ મૂકી દીધી. તમારી સામે જ મેં પીએસઆઈને ફોન પણ કરેલો. જે તમને તકલીફ હતી એમાં અમે તમારી સાથે ઊભા રહ્યા. અમારું જનતાને કહેવાનું એ જ છે કે દિવાળીબેનનો વિડીયો અમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકશું કે અમે એનું જે પહેલાંનું ઇન્ટરવ્યૂ છે કે જેમાં આ બેને બધી પોતાના દીકરાના વયા ગયાની આપવીતી આપણને કીધી, એ તમે આગલો વિડીયો જોઈ લેજો. એના જ આગળમાં હવે વસ્તુ એ બની છે કે પહેલાં જ્યારે આપણને પીએસઆઈએ હમણાં જાણ કરી કે જે અત્યારે આ બેનના હસબન્ડ એટલે કે ભીખાભાઈની વાત કરે છે, એ ભીખાભાઈ પર જ આ બેન જે દિવાળી બેન જેનો દીકરો એને ગુમાવ્યો છે એને શંકા વ્યક્ત કરી હતી કે મને લાગે છે, એને આક્ષેપો કર્યા હતા કે કદાચ ભીખાભાઈનું નામ એણે લીધું હતું. એટલે બની શકે કે આ બેને જ જ્યારે નામ દીધું છે તો પોલીસ પોતાનું કામ કરી રહી છે. અમે કોઈ પણની એક સાઈડ છીએ નહીં, જો ભીખાભાઈએ કરેલું હોય કે કોઈ પણ, અમે જે મૃત્યુ થઈ છે, જે દીકરો ગયો છે, જે માનો દીકરો ગયો છે, એના આરોપી જે કોઈ પણ હોય એને સજા મળે એના માટેની જ આ વસ્તુ કરીએ છીએ.
બરોબર. હા એમ.
રહી છે પોલીસ પોતાનું કામ કરી રહી છે, પોલીસ પોતાની તપાસ કરી રહી છે. એના સંદર્ભમાં કદાચ ભીખાભાઈને લઈ ગયા હોય. આ બેનનું કહેવાનું છે કે એ એના પર પ્રેશર કરવામાં આવે છે કે તું કબૂલ કરી લે. તો બે બાજુ તપાસ ચાલી રહી છે. ભીખાભાઈએ આઈ વિટનેસ આપી છે કે મેં મારી નજર સામે આ બનાવ બનતા જોયો છે. તો બંને બાજુ અત્યારે તપાસ ચાલી રહી છે. એના સંદર્ભમાં અમે આગળ પણ તમને જણાવતા રહેશું. બાકી આ બેનનું કહેવાનું છે અને પોલીસનું પણ કંઈક અલગ કહેવાનું છે. પોલીસનું કહેવાનું છે કે અમે અમારી તપાસ પંચ બીમાં ચાલુ છે અને જેમાં ભીખાભાઈ ઉપર જ દિવાળીબેને આરોપ નાખ્યો હતો એટલે અમે તપાસ માટે બોલાવ્યા છે. તો એ બરાબર છે કે પોલીસ પોતાનું કામ કરી રહી છે. અમે બસ ખાલી ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કે જે કોઈ પણ એકનું જીવન ગયું છે એના જે આરોપી છે એ કોઈ પણ હોઈ શકે. રિલાયન્સના કર્મચારીઓ પર, રિલાયન્સની સિક્યોરિટી પર આ બેને આક્ષેપો કરેલા છે, તો કદાચ જો એ આરોપી હોય તો એમને પણ સજા મળે અને જો કોઈ બીજો આરોપી હોય તો પોલીસ એની પૂરતી તપાસ કરીને સાચા આરોપીઓને ગોતીને એમને સજા મળે અને જે જીવ ગયો છે, જે મુકેશ ઉર્ફે બગો, જેનું મૃત્યુ થયેલ છે, એને ન્યાય મળે. બસ આપણી એક એ જ ભગવાનને પ્રાર્થના છે અને એક ન્યાયની અપેક્ષા છે કે એની આત્માને શાંતિ મળે અને બાકી એની આત્માને ન્યાય મળે.